તાળીઓ જોવી જોઈએ.
જય ભીમ, જય માળી. આજે નંદાસણ ગામની અંદર પધારેલ સંતો, મહંતો દરેકને મારા તરફથી જય માળી. લાલદા બાપુ, હર્ષદ બાપુ, ઈશ્વરભાઈ વર્મા સાહેબ, તમામ મહાનુભાવોને જય માળી. ભીખાભાઈએ આજે જે આ વણકર દિવસનું જે આયોજન કર્યું, એ આયોજન જોઈને આજે ખરેખર વણકર દિવસ હોય એવું ભાઈ ઈશ્વરભાઈ એવું લાગે છે. આજે આ માનવ મેદની બહેનો, મહાનુભાવો જે પધાર્યા છે, તો દરેકને કે મારા તરફથી વણકર દિવસની હાર્દિક શુભકામનાઓ. તમામ વણકર સમાજ નંદાસણને પણ મારા તરફથી હાર્દિક શુભકામનાઓ. અને આવો ને આવો સત્કાર્ય ભાઈ ભીખાભાઈ કરે અને એમનું જે આ સતનામ સેવા ટ્રસ્ટ ચાલે છે, ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા વીરમાયા તરફથી જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
જય વીર મહાદેવની જય. આપણા વણકર નંદાસણ વણકર વસ્તી પંથનો પણ જય. આજે આ ભીખાભાઈ પ્રોગ્રામ કર્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. તેથી આપણા સંતો પધારે છે, પ્રવીણ માળી છે, લાલદાસ બાપુ છે, બીજા મહાનુભાવો છે, એમને પણ આપણે સાંભળ્યું છે. તો હવે આટલું પૂર્ણ કરું તો બધા બાબરીવાળા બાપુનો જય.